હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે તો સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો બહુ જ દિવસે, અને આજે તો હું જાઉં છું આપણી ગાડીની સર્વિસ કરાવવા. એકલો એકલો. હા, તો તો ઘેરે કોઈ નહીં. દીપિકા એના ઘરે જતી રહી, હ આરુ બી એના ઘરે જતી રહે. ખાલી પરી પરી હવે એના ઘેર જતી રહેવાની થોડા દિવસમાં. પહેલાં તો હવે ઘર પછી હુનું હુનું થઈ જશે આપણું તો. પહેલાં પેટ્રોલ ભરાવવું પડશે. ખાલી તમારે તો ગામમાં જ પેટ્રોલ પંપ એટલે વાંધો નહીં, પેલું પેટ્રોલ પંપ આવી જાય તરત જ. પેટ્રોલ તો ભરાયું પણ હજુ એક પોઈન્ટ ઉપર જ નહીં આવ્યો. જોવા દે, પાંચસોનું ભરાયું તોય પછી એવું લાગે હારું પુરાયું જ નહીં એવું. ચાલો જઈએ હવે આપણે નડિયાદ, પેલા દર્શન કરી લઈએ પછી જઈએ. જઈએ સીધા નડિયાદ. તો ગાઈસ, આપણે તો આવી ગયા સર્વિસ સેન્ટરે. આ પડી ગયું, મૂકી દઈએ. હા, નીરવભાઈ પંડ્યા.
નીરવભાઈ પંડ્યા મળે.
હા, ગાઈસ, નંબર બધું લઈ લે. ચેકિંગ કરે છે, ચેકિંગ. ચાલીસ હજાર. ગાઈસ, અહીં તો પકડાઈ દીધું. જો, દેખાય કે નહીં દેખાય બધા. નવ હજારની લોટી આવી ગઈ. હવે જઈએ આપણે ચોક ફરવા બરવા જઈએ. ગાઈસ, ગાડી તો પાંચ વાગે આવવાની કઈ હે, એટલે હું હવે જઉં હેડતો હેડતો પિક્ચર જોવા. આ એક આરી રાજહંસ, પણ આપણે આમાં નહીં જવું, આપણે બીજી એક આગળ છે એમાં જઈએ. થોડું પાંચસો મીટર જેવું છે, પાંચસો નહીં બસ ત્રણસો મીટર, એટલે થોડું ચાલી લઈએ. રિક્ષા ચો શોધવા જવા હતા તારો. તો ગાઈસ, હું તો આવી ગયો આઈનોક્સમાં, પણ અંકાના હજુ બે જ જણ બે હે અને હું એકલો જ છું અહીં. મારા સિવાય લાગે મારા બધા સિવાય કોઈ હદ નહીં. હજુ અડધો કલાક વેઇટિંગ કરવું પડશે આપણે.
તો ગાઈસ, પિક્ચર તો પતી ગયું, હેડો જઈએ હવે.
इसको कैंसिल करो, चश्मा लगा दो।
મૂવી તો થોડી સારી હતી, થોડી ઠીકઠાક હતી. અને વાગ્યા ત્રણ. હવે જઈએ ડીમાર્ટ બાજુ થોડું ઓટોમાંથી. ત્રણ વાગવા આયા, હું તો ખરા તાપમાં હેડતો હેડતો જાઉં ડીમાર્ટ સાઈડ. હવે ટાઈમ તો કાઢવો પડશે ને. હવે શું કરું, પિક્ચર તો પતી ગયું. જો તમારું પાછળ બતાવો ખરો તાપ. હા, તો ડીમાર્ટમાં જઈને એક આ વેફર ના કેક લેતા આવ્યો, કારણ કે નાસ્તો કરવા જાઉં તો પેલી સાઈડ છે, હેડતું હેડતું જવું પડે. એમ કરતા અહીં કણ ડીમાર્ટે આવીને બે પડીકો લઈ લીધો, મસ્ત અહીં સોયલે બેઠો બેઠો થઈ ગઈ. પછી જઈએ આ સાઈડ, અહીં થોડુંક જ ત્યાં જઈને મસ્ત શોરૂમે જઈને બેસી જઈએ, થોડો આરામ કરીએ. તો અહીં સુધી પાંચ વાગી જશે. હમ શોરૂમ ખાલી બસો મીટર, પણ હેડવા હતા તો હેડી કાઢ્યું. સારું, બે બે બસો મીટરનું બે કિલોમીટર લાગે. જો તો ખરો તાપ, હજુ ઉજર બમ કઈ સોયલો જ નહીં આવતું વચ્ચે. ગાઈસ, આપણી ગાડી સર્વિસમાં ચાલુ જ છે હજુ કોમ શું કરે, પણ હજુ ગાડી ધોઈ નાખી. હવે ગાડી ધોઈ નાખી, જો ખાલી સર્વિસ જ બાકી હવે. હવે ગાડી તો સર્વિસ થઈ ગઈ અને હું અહીં વેટિંગ રૂમમાં આવી ગયો. ચાર્જિંગ પતી ગયું છે. તો ગાઈઝ, આપણી ગાડી સર્વિસ થઈ ગઈ છે. આ રહી બિલ, આ રહી ગેટ પાસ. તો આ બધું બદલી નાખ્યું. ગાઈઝ, હું તો લસ્સી પીવા ઊભો રહી ગયો. નડિયાદની ફેમસ લસ્સી, જગદીશભાઈની લસ્સી. જેને જેને પીધું એ કમેન્ટ કરજો. આમ બે ત્રણ મહિના ચાખીએ ને તો હું નડિયાદ આવું એટલે લસ્સી તો પીવાની પીવાની અને પીવાની જ. જેને પીધી હોય ને એ કમેન્ટ કરજો ખાલી, બહુ મસ્ત લાગે. તો ઘરે આવી ગયો છું આ બધું સામાન લઈ લઈએ આપણે. આવો તો કાલે લઈ લઈશું. તો થાકે ભલે. એક હાથમાં ફોન હોય તે કશું ખબર નહીં પડતી. બધું એમનું એમ પડ્યું, એ કશું ઉઠાવ્યું જ નહીં. તો ગાઈસ, હું તો ફ્રેશ બેસ થઈને ખાઈને બઈને ખાટલો લઈને આવી ગયો ઘર ઘરના ઓગણી આગળ આવી ગયો હું. બરાબરનો થાક લાગ્યો આજે તો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી.